નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. આજ રોજ આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા નવસારી ખાતે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેનો વિષય હતો કે ડ્રગ્સના દૂષણને રોકવામાં સદંતર નિષ્ફળ ગયેલા ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરી ગુજરાતને ડ્રગ્સ મુક્તિ અપાવવામાં આવે. જે સંદર્ભે નવસારી આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દ્વારા તેમજ એમના ટેકેદારો દ્વારા આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવી અને ત્યારબાદ એમના તરફથી એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને સાથે જ બીજો વિષય જે એમણે આવરી લીધો હતો એ વિષય હતો કે એ માફિયાઓ ગાંધીનગરના કમલમ સુધી પોતાનો હપ્તો પહોંચાડતા હશે, તો અમારી માંગ એ છે કે ગુજરાતના યુવાનોને ગુજરાત રાજ્યને બચાવવું અને માટે કરી ડ્રગ્સના સંદર્ભની અંદર આખા ગુજરાતમાંથી ડ્રગ્સ નાબૂદી કરવામાં આવે અને જે સંદર્ભે ગુજરાતને બચાવવામાં આવે એ ભાવનાથી એમણે આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. અધિક નિવાસી કલેક્ટર એવા ઝાલાને આવેદનપત્ર આપી એમણે પોતાની રજૂઆત કરી હતી અને ત્યાર પ્રસંગે જિલ્લા પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હા, આજ રોજ નવસારી આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં જે ડ્રગ્સના દૂષણને રોકવામાં સદંતર નિષ્ફળ ગયેલા એવા ગૃહમંત્રી એ પદભ્રષ્ટ કરી ગુજરાતમાં ડ્રગ્સના દૂષણને નાબૂદ કરવા માટે આજ રોજ નવસારી કલેક્ટરશ્રી મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગુજરાતમાં વારંવાર ડ્રગ્સની ફેક્ટરીઓ પકડાય છે. અદાણી મુદ્રા પોર્ટ પર બે હજાર એકવીસમાં વીસ હજાર કરોડ જેટલું ડ્રગ્સનું પદર પકડાયું છતાં પણ નાની માછલીઓને હાથો બનાવવામાં આવે છે અને મોટી માછલીઓ કાયમ માટે બચી જતી હોય, તો અમારી એવી માંગ છે કે જે રીતે ગુજરાતમાં આપણા ગૃહમંત્રી વારંવાર વરઘોડો તો નીકળશે જ અને બુલડોઝર તો ચાલશે જ એવા સ્લોગનો આપે છે, પણ આ ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ કોઈપણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી થતી નથી અને આપણું આ ગુજરાતનું યુવાધન આજે ડ્રગ્સના રવાડે ચડી રહ્યું છે. તો અમારી માંગ છે કે આ ડ્રગ્સના કાર્ય કારોબારીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને એમનો પણ વરઘોડો કાઢવામાં આવે અને એમના ઘર પર પણ બુલડોઝર ચાલે એવી અમારી માંગ છે.
તો આ પ્રમાણે ગુજરાતમાં વધી રહેલા ડ્રગ્સના દૂષણથી યુવાધનને બચાવવા માટે અને સાથે જ જો વાત કરવામાં આવે તો વર્ષ બે હજારને એકવીસમાં પકડાયેલા વીસ હજાર કરોડના ડ્રગ્સનો નાશ કરવામાં આવ્યો અને નાશ કરવામાં આવ્યો તો ક્યાં અને કોની સામે કરવામાં આવ્યો એનો કોઈ જ જવાબ સરકાર પાસે નથી. એટલે કે જે બે હજારને એકવીસમાં પકડાયેલો જે ડ્રગ્સ હતો એ ડ્રગ્સ જે ખરો એની કિંમત વીસ હજાર કરોડની આંકવામાં આવે છે, તો એનો નાશ કઈ રીતે કરવામાં આવ્યો વગેરે માહિતીઓની સાથે જ એમણે આવેદનપત્ર આપ્યું હતું. સાથે જણાવવામાં આવ્યું કે છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાતના બંદરો પરથી સૌથી વધારે સાત હજાર ત્રણસો પચાસ કરોડનું ડ્રગ્સ પકડાયું છે. બીજી બાજુ ભરૂચ, અંકલેશ્વર, સુરતની જીઆઈડીસીઓમાં અનેકવાર ડ્રગ્સ બનાવતી કંપનીઓ ઝડપાય છે, તો તાત્કાલિક અસરથી આ બધી વસ્તુઓને નાથવામાં આવે તેમજ આ નાથવામાં નિષ્ફળ ગયેલા જે ગૃહમંત્રી છે એમને પદભ્રષ્ટ કરી અને ગુજરાતને નશામુક્તિમાંથી બચાવવામાં આવે એ ભાવનાથી આજરોજ આમ આદમી પાર્ટી નવસારી જિલ્લા પ્રમુખ દ્વારા આરએસીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.